SABARKantha અને અરવલ્લી જિલ્લામાં પણ આવેલા બાર ડેમમાં પાણીની સ્થિતિ જે છે તે જોવામાં આવી. તો હવે સિંચાઈ વિભાગે એક મોટો નિર્ણય લીધો છે. જી હા, SABARKantha અને અરવલ્લીમાં ડેમો જે છે તેમાં પાણીની સ્થિતિ જોતા સિંચાઈ વિભાગે એક મોટો નિર્ણય લીધો છે. ત્યારે કેટલાક ડેમના તળિયા ઝાટક થઈ ગયા છે. તો મેસવો, હાથમતી, વાત્રક ડેમોમાં બરાબર પાણી બચ્યું છે, તેના કારણે ત્યારે SABARKantha અને અરવલ્લી જિલ્લામાં પીવાના પાણીની તંગી ન સર્જાય તે માટે હવે ડેમનું પાણી આરક્ષિત કરી દેવામાં આવ્યું છે અને વરસાદ ન પડે ત્યાં સુધી પણ પાણી આરક્ષિત રાખવાનો મોટો નિર્ણય સિંચાઈ વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. વધુ માહિતી સામે આવે છે કે સિંચાઈ વિભાગના ફ્લડ અધિકારી અક્ષય મેવાડા પાસેથી સાંભળીશું.
SABARKantha ડેમના SABARKantha જિલ્લાના તમામ ડેમોની વાત કરીએ તો આરક્ષિત જથ્થા પ્રમાણે પીવાના પાણી લાયક જથ્થો અવેલેબલ છે અત્યારે હાલની પરિસ્થિતિ. અને આ મોટા ડેમોની વાત કરીએ એમાં ગુહાઈના હાથમતી, તો ગુહાઈમાં સત્તર ટકા સ્ટોરેજ અવેલેબલ છે કુલ જથ્થાનું અને પેલા હાથમતીમાં એકવીસ ટકા સ્ટોરેજ અવેલેબલ છે. રવિ સિંચાઈનું પાણ પૂરું થઈ ગયું છે આમાંથી અને વોટર ડ્રિંકિંગ વોટર પર્પઝ માટે અવેલેબલ છે પાણી જથ્થો, વરસાદ ન આવે ત્યાં સુધી.